Welcome to my YouTube channel Gujarati વાર્તા અઢાર. દોસ્તો, આ વાર્તાનો એક ભાગ હું પાર્ટ વન મારી ચેનલ પર અપલોડ કરેલ છે, તો પહેલાં તે વિડીયો દેખવા વિનંતી. તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો. ચલો મિત્રો, હું તમને તમારો ટાઈમ વગાડ્યા વગર હું વાર્તા શરૂ કરું. જે વિધાને બીજા ગાલ પર થપ્પડ મારે છે ત્યારે તેમની પત્ની રોકે છે, આપણી દીકરી છે, બસ ફોનની તો માંગણી કરી કરી રહી હતી, બીજું ક્યાં કંઈ માંગી રહી હતી? તેમના પતિને સમજાવતા વિધાની મમ્મી બોલ્યા, તેને ફોનની જરૂર નથી, કોલેજમાં ફોન પ્રતિબંધ છે તે તું જાણે છે, અને ઘરે આપણે હોઈએ તો ફોનની શું જરૂર છે? ગુસ્સામાં ઇન્સ્પેક્ટર બોલ્યો. આગળ વિધા અને તેની મમ્મી કંઈ બોલી શકતા નહીં, રસોડામાં જઈ કામ કરવા લાગ્યા. હવે ફોન કરી કઈ રીતે લેવો તે વિધા વિચાર કરવા લાગી, પણ કોઈ રસ્તો સૂઝતો ન હતો. પપ્પા એમ જ ફોન આપી શકે તેમ હતા નહીં, કોઈ બીજા પાસેથી પણ ફોન મળે તેમ હતો નહીં. એટલે વિચાર આવ્યો કે કંઈક એવું કરું કે પપ્પા જાતે ફોન લઈ આપે. થોડા દિવસ જતા જવા દીધા. તે દિવસે ક્લાસ પૂરા થયા, બધા ઘરે જવા નીકળી ગયા. વિશાખાને પણ ઘરે જવા દીધી. હવે વિધા એકલી રહી હતી. ગાડી કોલેજમાં વિધાને લેવા આવી ગઈ હતી. વિધા વોશરૂમ જઈ ત્યાં ઊભી રહી. ત્યાં કોઈ હતું હતું નહીં ને કોલેજ બંધ થવા જઈ રહી હતી. કોન્સ્ટેબલ વિધાની રાહ જોઈ રહ્યો હતો, પણ વિધા ક્યાંય દેખાય નહીં. એટલે ઓફિસમાં જઈ વિધાને વિશે પૂછ્યું, ઇન્સ્પેક્ટરની દીકરી વિધા ક્યાં છે? બધાને ચિંતા થવા લાગી. કોલેજનો સ્ટાફ વિધાને શોધવા લાગ્યો. કોલેજની બધી જગ્યાએ તપાસ કરી પણ ક્યાંય વિધા મળી નહીં. આખરે વોશરૂમ પાસે આવ્યા. બધા ત્યાં આવ્યા તે પહેલાં તો વિધા બેભાન થવાનું નાટક કરવા લાગી. વોશરૂમમાં બધાને નજર કરીને તો વિધા બેભાન પડી હતી. પાણી છાંટીને વિધાને જગાડીને પૂછવામાં આવ્યું, શું થયું હતું વિધા તને? વિધા ઊંઘમાં હોય તેમ, ખબર નહીં સર. વિધાને ઘરે લઈ ગયા. ત્યાં વિધા પૂરી હોશમાં આવી ગઈ હતી. પપ્પા ઇન્સ્પેક્ટરને ચિંતા થવા લાગી, આવી રીતે બેભાન થશે તો શું થશે? એટલે પહેલાં વિધાને ડૉક્ટર પાસે લઈ ગઈ. ડૉક્ટર ચેક કરી કહ્યું, પ્રોબ્લેમ તો નથી, પણ થોડી માનસિક તાણ તાણમાં રહેલી હોય તેવું લાગે, એટલે કદાચ બેભાન થઈ હોય. સાહેબ, મારા મન માનશો તે એક સ્માર્ટફોન લઈ આપો. ક્લાસમાં ભલે પરમિશન ન હોય પણ બહાર કંઈ કંઈ થઈ ગયું તો હોય તો એ ફોન મદદગાર સાબિત થઈ શકે. ડૉક્ટર સાહેબની વાત ઇન્સ્પેક્ટરને તે યોગ્ય લાગીને વિધા માટે એક સ્માર્ટફોન લાવી આપ્યો. જેની ઈચ્છા હતી તે મળવા વિધાને બહુ ખુશ થઈ. થોડા દિવસ તો વિધાને ફોનમાં બહુ વપરાશ કરતી નહીં, પણ પછી ધીરે ધીરે બધું શીખવા લાગી. પપ્પાનો ફોન આપવાનો નિર્ણય ખરો ઉતરે તે માટે ઘરે વારે વાર ફોન કરતી અને તેની હાજરીમાં ફોન મૂકીને વાંચવા બેસી હતી. એટલે મમ્મી પપ્પાને પણ થયું, સારું કર્યું વિધાને ફોન લાવી આપ્યો.
ફોન આવતા વિધાને ફોન ફોન જોવાની ઈચ્છા જાગી પણ ફોનમાં કઈ રીતે જોઈ શકાય તે ખબર હતી નહીં. ઘણીવાર ગૂગલમાં સર્ચ કર્યું પણ કંઈ પણ પ્રકારનું ફોન આવતું નથી. વિચાર આવ્યો કે વિશાખાને કહું, પણ તેને નહીં ખબર હોય અથવા ઘરે જાણ કરી દેશે તો બધી મહેનતનું પાણી ફરી જશે એટલે વિશાખાને કંઈ જ ન કહેવું યોગ્ય લાગ્યું. આખરે યુસી બ્રાઉઝરમાં ખબર નહીં ને કેમ પહોંચી ગઈ ને એક વેબસાઈટ ખુલી ગઈ જે પોર્ન વેબસાઈટ હતી. કોઈ જોઈ ન જાય તે માટે ફાઇલ સેવ કરી લીધી ને ફોન બંધ કરી દીધો. રાત્રે તેના રૂમમાં એકલી હતી એટલે પોર્ન સાઈટ ખોલીને પોર્ન જોવા લાગી. ધીરે ધીરે રોજ રાતે જોવાની લત લાગી ગઈ અને મન વિચલિત થવા લાગ્યું કે હું પણ પ્રેમ કરું કરું ને ફિઝિકલ રિલેશનશિપ બનાવું. પણ પહેલાં તો પપ્પાનો ડર ડર લાગ્યો પણ પછી વિચાર આવ્યો છુપી રીતે આ પોર્ન જોઉં છું તેમ જો લવ કરું તો? કોઈને ખબર પણ પડશે નહીં. બીજા દિવસે કોલેજમાં કોઈ સારો તાકાતવર છોકરો શોધવા લાગી પણ તેને ગમતો કોઈ છોકરો દેખાયો નહીં. પણ થોડું યાદ આવ્યું કે બુક સ્ટોર પર ગઈ હતી ત્યાં રસ્તામાં એક ભંગારની દુકાન પર એક યુવાન જોયો હતો તે મારા માટે યોગ્ય રહેશે. એક ક્લાસ મિસ કરી વિધા ભંગારવાળાની દુકાને પહોંચી. પસ્તી આપવી છે, શું ભાવ છે એમ કહી વાતો કરવા લાગી ને વિધાની નજર તેની શરીર પર વારે વાર જતી રહી એટલે ભંગારવાળો યુવાન સમજી ગયો પણ બંનેમાંથી કોઈ બોલ્યો નહીં. પણ બીજી વાર વિધાને દુકાને પહોંચીને વિધાને એક છોકરાને આંખ મારી ઈશારો કર્યો તો તે યુવાન પણ આંખ મારીને તે હાનો જવાબ આપ્યો. આંખ મળીને પ્રેમ થયો. વિધાને બીજે દિવસે ચાલુ ક્લાસની ફરી ભંગારવાળાની દુકાને પહોંચી અને દુકાનની સામેની બાજુએ ઊભી રહી. તે યુવાનના ના આવવાની રાહ જોવા લાગી. તે યુવાનને ખબર પડી કે વિધા મારી રાહ જોવે છે એટલે તેને તેની બાઇક સ્ટાર્ટ કરીને તેની પાસે આવીને ઊભો રહ્યો. કોઈ વિચાર કર્યા વગર વિધાએ તો મોં પર દુપટ્ટો બાંધીને બાઇક પર બેસી ગઈ. બંનેનું મન એક જ વિચારી રહ્યું હોય તેમ એક સુંદર રમણીય સ્થળ પર તે યુવાન વિધાને લઈ ગયો. ત્યાં બંનેએ બેસીને વાતો કરી ત્યારે તે યુવાને કહ્યું, આમિર છું અને હું મુસ્લિમ છું. તારું નામ વિધા છે એ તો ખબર છે પણ બીજું તારા વિશે ખબર નથી. પણ એક વાતનો જવાબ આપીશ? મારામાં તે એવું શું જોયું કે કોઈ વિચાર કર્યા વગર તું પ્રેમ કરી બેઠી? આમિર પ્રેમથી વિધાને પૂછે છે, હું જ્યારે જ્યારે બુક સ્ટોર પર આવતી હતી ત્યારે હું તમને જોઈ રહી હતી અને તમે મને પસંદ આવવા લાગ્યા પણ હું કહી શકી ન હતી. આજે હિંમત કરીને તે વાત કરી. જુઓ, મને મારો પ્રેમ મળ્યો. હસતા ચહેરે વિધાએ જવાબ આપ્યો. જાણે એકબીજાએ પ્રેમનો એકરાર કર્યો હોય તેમ બંને ગળે વકડી ગયા.
કોલેજમાં ગાડી આવી ગઈ હશે તે વિચારોમાં વિદ્યાએ આમિરને કહ્યું, ચાલ મને કોલેજ મૂકી જા. તે જ સમયે આમિર ઊભો થયો અને કોલેજના ગેટ પાસે વિદ્યાને મૂકી આવ્યો. જતી વખતે આમિરે કહ્યું, આપણે ફરી ક્યારે મળીશું? વિદ્યાએ તેમનો મોબાઈલ નંબર આપી કહ્યું, હું ફોન કરીને જણાવીશ. આટલું કહી વિદ્યા તેના ક્લાસમાં જતી રહી. બીજા દિવસે કોલેજમાં પહોંચીને વિદ્યાએ આમિરને કોલ કર્યો, આમિર, આજે કોલેજમાં બધા લેક્ચર લેવા પડે તેમ છે એટલે આજે આપણે મળી શકીશું નહીં, પણ કાલે આપણે જરૂરથી મળીશું. આટલું કહી વિદ્યાએ ફોન કટ કર્યો. આમિર સમજી ગયો, હું અને અભ્યાસ બંને તે માટે મહત્વનું છે એટલે બીજા દિવસની રાહ જોઈ. બીજા દિવસે કોલેજનો સમય થઈ ગયો. કાલના સમયે વિદ્યાએ કોલ કર્યો હતો તે સમય પણ નીકળી ગયો હતો. આમિરને થયું કે આજે પણ કોલેજની બહાર નીકળી શકે તેમ નહીં હોય. ત્યાં વિદ્યાનો કોલ આવ્યો, કોલેજના પાછળના રોડ પર આવ, હું તારી રાહ જોઉં છું. ફોન મૂકી આમિરે બાઇક સ્ટાર્ટ કરીને ત્યાં પહોંચ્યો. આવ્યો એટલે બાઇક પર બેસીને કહ્યું, ચાલ કોઈ ન હોય તે જગ્યાએ આપણે જઈએ. આમિર ફાસ્ટ બાઇક ચલાવવી શરૂ કર્યું. જેમ આમિર બાઇક ફાસ્ટ ચલાવી રહ્યો હતો તેમ વિદ્યા તેની ચીપકી રહી હતી, પણ દસ મિનિટમાં એક સારી જગ્યાએ આવી પહોંચી. બંને ત્યાં બેસીને વાતો કરવા લાગ્યા, પણ વિદ્યા વાતો કરતી કરતી આમિરનો ચહેરો જ જોયા કરતી હતી. આમિર સમજી ગયો એટલે તરત કહ્યું, શું તું કિસ કરવાની ઈચ્છા તો નથી ને? જાણે કે આમિર કિસ કરવાની હા પાડી હોય તેમ કહી વગર આમિરને કિસ કરવા લાગી. આમિર પણ આવો પહેલો અનુભવ કરી રહ્યો હતો એટલે તે પણ વિદ્યાને સાથ આપવા લાગી અને બંનેએ ઘણો સમય કિસ કરી. ઘરે જવાનો સમય થયો એટલે બંનેને હગ કર્યું, પણ વિદ્યા આમિરને તેની બાહોમાંથી છોડી રહી ન હતી. બસ મને તારો પ્રેમ મહેસૂસ કરવા દે. આટલું કહીને ફરી વિદ્યાએ આમિરને કિસ કરી. તારે ઘરે જવાનું મોડું થશે, ચાલ હું તને કોલેજ મૂકી આવું. આટલું કહી આમિરે બાઇક સ્ટાર્ટ કરી તે વિદ્યા કોલેજ પહોંચાડી આવ્યો. બીજા દિવસે આમિરને વિદ્યાને મળવાનો બહુ ઈચ્છા થઈ એટલે વિદ્યાએ મેસેજ કર્યો કે મારે તને મળવું છે, બોલ ક્યાં લેવા આવું? ત્યાં વિદ્યાએ કહ્યું, હું લવ ગાર્ડનમાં આવું છું, ત્યાં તું આવી જા. લવ ગાર્ડન કોલેજની નજીક હતું એટલે ચાલીને વિદ્યા ત્યાં પહોંચી ગઈ. ઘણો સમય થયો પણ આમિર આવ્યો નહીં એટલે વિદ્યા તેના ફોનમાં પોર્ન મૂવી જોવા લાગી. તે પોર્ન મૂવી જોવામાં મગ્ન થઈ ગઈ. અચાનક પાછળથી આમિર આવ્યો ને વિદ્યાને પોર્ન મૂવી જોતી જોઈને ચોંકી ઉઠ્યો ને વિદ્યાને ખબર ન પડે તેમ તે દુકાને જતો રહ્યો. વધુ આવતા ભાગમાં. મિત્રો, જો આ તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલમાં નવા હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલશો. Thank you મિત્રો.